બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત લોકોને સરકારની વિવિધ યોજનાઓથી વાકેફ કરાયા. બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાઓનો પ્રચાર પ્રસાર કરતો રથ આદિજાતિ વિસ્તાર અમીરગઢ તાલુકામાં ફરી રહ્યો છે, જેના ભાગરૂપે અમીરગઢ તાલુકાના માનપુરિયા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા ગ્રામજનો દ્વારા રથનું સ્વાગત કરવામાં આવ્યું. તેમજ લોકોને સરકારની વિવિધ 17 જેટલી યોજનાઓનો લાભ મેળવવા અંગે યોજનાકીય માહિતી પૂરી પાડવામાં આવી હતી. રથ દ્વારા ગામમાં કુલ 300 જેટલા લાભાર્થીઓને વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરાયા હતા, જેમાં 92 લાભાર્થીઓના આયુષ્યમાન કાર્ડનું રજિસ્ટ્રેશન અને 4 લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના 2 લાભાર્થીઓને નવા કનેક્શન અપાયા. આ ઉપરાંત ટીબી સ્ક્રીનિંગ 53 દર્દીઓનું અને સિકલ સેલ એનિમિયા સ્ક્રીનિંગ 19 દર્દીઓના કરવામાં આવ્યા. 300 જનરલ લાભાર્થીઓ સહિત 309 લાભાર્થીઓએ વિકસિત ભારતના સંકલ્પના શપથ પણ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે ગામના તલાટી, સરપંચ, ગ્રામસેવક, આચાર્ય, કર્મચારીઓ સહિત લાભાર્થીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.